જે ખૂબ યંગ છે અને 5થી 6 વર્ષનો સાપ છે મિત્રો. જો કદાચ આ સાપ આપણને કરડે તો 6થી 60 મિનિટનો સમય. હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ અને તમે જોઈ રહ્યા છો અમારી YouTube channel Gujarati snake Guru, જે તમને સાપો વિશે જણાવે છે અને સાપોની વિશે માહિતીદાર કરે છે. એટલે કે જે સાપો ઝેરી છે કે બિનઝેરી છે તે સાપોની તમને ઓળખ કરાવે છે. એક જ અમારી યુટ્યુબ ચેનલ એટલે કે ગુજરાતી સ્નેક ગુરુ. જો તમે મિત્રો નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો અને જો તમે જૂના છો તો મારી ચેનલને શેર કરી દેજો. હવે આપણે ધરસન ગામની અંદર રેસ્ક્યુમાં આવી ગયા છે મિત્રો. જોઈએ ઝેરી છે કે બિનઝેરી છે આપણાને પણ ખ્યાલ નથી. સાવચેતીથી આપણે રેસ્ક્યુ કરી અને સાપને પણ સાવચેતીથી આપણે બચાવવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, સાપની પૂંછડી દેખાણી છે, સ્પેક્ટિકલ કોબરા છે. હા મિત્રો, જે આપણા ભારતનો જે ચાર બિગ સાપો આવે છે એમાં ચાર સાપ આવે છે, એમાંથી પહેલા નંબરનો જે સાપ આવે છે તે સ્પેક્ટિકલ કોબરા છે. એટલે આપણે સાવચેતીથી રેસ્ક્યુ કરવું પડશે. મિત્રો, તમે જોઈ શકો છો સ્પેક્ટિકલ કોબરા છે, જે આશરે આપણે જોઈ શકીએ કે 5 થી 6 વર્ષનો સાપ છે. અને સાપની આયુષ્ય મિત્રો ફક્ત 15 કા 20 વર્ષની જ હોય છે. સાપ ક્યારે પણ 100 વર્ષના નથી થતા.
મિત્રો, તમે જોઈ શકો છો સ્પેક્ટિકલ કોબ્રા, જે ખૂબ યંગ છે અને 5 થી 6 વર્ષનો સાપ છે. મિત્રો, જો કદાચ આ સાપ આપણાને કરડે તો ફક્ત 60 મિનિટનો સમય તમને મળે છે. પણ મિત્રો, એવું નથી કે સાપ કરડે તો આપણે 100% મૃત્યુ હોય છે. જો સાવચેતીથી આપણે દવાખાને પહોંચી જઈએ તો આપણે બચી જતા હોઈએ છે. હા, હટી જશે. બાસ્કુ નહીં હાલે હવે, બાસ્કુ નહીં હાલે. જોતા હરખું બે હારો માટી જોઈ લે બાસ્કુ, જરા કઈ કાણું હોય તો નહીં હાલે. મિત્રો, મૂકીએ છે તો ભાગવાનું કરે છે, કારણ કે કોઈ પણ ને જીવ વાલો હોય છે, કારણ કે આને પણ જીવ વાલો. ઓલું બાસ્કુ જોઈ લે તમે, ક્યાંય ને ક્યાંય ન જાય, ક્યાંય ન જાય. હું આવી ગયો છું, એનો ગુરુ છું, ક્યાંય નહીં જવા દો. બાસ્કુ રેડી છે? તો ચાલો મિત્રો, હવે આને આપણે જવા દઈએ. હે, એ તો બહણી આપો ને, બહણી હોય તો બહણી બહણી. અમે 15 વર્ષ યાદ કરીએ. કેસુ કુંજા.
મોટરના છે જૂના માથામાં રે.
ઓ ઈ તોણો વરદે મોડદર રહેતા હોય તો વરદે.
મોટી રસ્તે ભાઈ રાખે નાખ દે. ઓલો કાંતિને વાળાને કેબિન ક્યાં છે?
આ જોઈ લે તો હરખું બાસ્કુ.
એને પાસે છે.
ઉરિયાનો હાજુ હોય તો જોઈ લે.
અરે તૂટે તો નીકળે બાપ હવે. લઈ લે.
જયલા થાય જરાક દે. હાલો, પાછો મૂકવો પડશે હો મારે.
મૂકી દે હવે, બાટી જાય ગયો.
ઘડીક રહે, પાછો તમારા હિમાળે મુકાઈ જાય. તમારો હિમાળો
ત્યાંથી પકડીએ ત્યાં જ મૂકી દે.
ના રે ના, અમારે ત્યાં ભેરા કરવા.
હા, નહીં આવે.
મિત્રો, સુરક્ષિત રીતે આપણે પકડી લીધો ને થોડુંક પકડવામાં દિક્કત થઈ, કારણ કે થોડોક પાણીમાં પડી ગયો હતો એટલે હાથમાંથી લહરતો હતો અને થોડોક એગ્રેસિવ પણ હતો. છતાં પણ આપણા પર્યાવરણ માટે આ જરૂરી છે. જો આ સાપ નહીં હોય તો કદાચિત આપણે પણ નહીં હોય, કારણ કે આના વેનમ પછી આના વેનમની જે દવા બને છે એ તો વાત એક અલગ જ છે મિત્રો.
એટલા માટે જીવતો પકડાવવાની કોશિશ કરે.
અને એક ઇકોસિસ્ટમને આપણે ઓળખવાની જરૂર છે, કારણ કે પ્રકૃતિની અંદર ઇકોસિસ્ટમ મહત્વની છે. જેમ કે એને તો ખેડૂત માટે પણ આ સાપ જરૂરી છે મિત્રો, કારણ કે જો આ સાપ ન હોય તો ઉંદેડાનો પ્રદવ વધી જતો હોય છે, જેને નિયંત્રણ સાપ જ કરે છે. અને ખેડૂતો માટે જેમ કહે છે ને કે આજે એક વાત કરું છું, કદાચ ખેડૂત મિત્રોને કોઈને ખ્યાલ નહીં હોય, પણ ખેતરની અંદર આપણે જ્યારે ચોમાસાનો ગાળો આવે ને ત્યારે રેલિયા નીકળે છે. જોઈએ તો 5 5 6 6 7 7 8 8 હોય છે. તે મિત્રો એ દેડકા, કીંગા અને આવાઓને ખાઈ અને પોતાનું ગુજરાન ચલાવે છે અને ઇકોસિસ્ટમને બચાવે છે. અત્યારે મુંડા જેને વધે છે, તો મુંડા વધે છે ને એનું કારણ એક સ્નેક જ છે, કારણ કે એક કીંગા આવે છે ને, કીંગા એના જે ઈંડા હોય છે એની અંદરથી મુંડા થતા હોય છે. તે કીંગાનું પ્રદવ નિયંત્રણ કરવા માટે સાપો ક્યાંક ને ક્યાંક આપણને ઉપયોગ આવતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણા ઇકોસિસ્ટમને આ સાપો જાળવી રાખે છે, એટલા માટે આપણે સાપોને બચાવવા જરૂરી છે મિત્રો. તો ચાલો આપણે રિલીઝ કરીએ ત્યારે મળજો. તો ચાલો મિત્રો, એને પ્રાકૃતિક આવાસની અંદર આ સાપને રિલીઝ કરી દઈએ. અને બાસકાની અંદર ક્યારેક અનબનાવ બનતો હોય છે, એટલે ખાસ કરીને જે નવા રેસ્ક્યુઅર હોય છે તે બાસકાની અંદર નાખતા પહેલા અને કાઢતા પહેલા ઘણું પણ વિચારો.
તમે એનો ફૂફરાટો મિત્રો સાંભળી શકો છો. કહે છે કે મારાથી દૂર રહેજો, નકર બાઈટ થઈ જાય. આપણે એનાથી દૂર જ રહેવાનું છે. અને નીકળશે ત્યારે ફૂલ એગ્રેસિવ છે મિત્રો. દૂર રહી અને પછી જો મિત્રો, ચડી ગઈ. ચાલો, એની પ્રાકૃતિક આવાસની અંદર તે સાપ રિલીઝ થઈ ગયો. તો ચાલો મિત્રો, પાછા નવા વિડીયાની અંદર જો જીવતા હશું તો મળશું, ત્યાં લગી અલવિદા.